પાલેજ પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા ચોમેર જળબંબોળની સ્થિતિ સર્જાવા પામી છે ભરૂચના પાલેજનગર સ્થિત પંથકમાં મેઘાએ ધબધાટી બોલાવતા ચારેકુર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ગતરોજ મોડી સાંજે આકાશમાં ડિબાંગ વાદળો ગોરમ થયા બાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘાની તોફાની બેટિંગ સાથે સાથે રુદ્ર સ્વરૂપ નિહાળવા મળ્યું હતું મોડી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા પાલેજના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થવા પામ્યું હતું ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘો મનમુખી અને વરસતું જોવા મળ્યું હતું ભારે વરસાદને પગલે ખેતરો પર જળબંબાકાર ધરતીપુત્રો મેઘરાજા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે પાલી સહિત પંથકમાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી હતી પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા તો પુનઃ પાલેજ સ્થિત સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા વીજ ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે પાલીજ નજીક આવેલ ટંકાર્યા ગામમાં પણ તળાવ ઓવરફ્લો થતા ગામના પાદરમાં પાણી પ્રવેશતા લોકો હાલાકીમાં મુકાયા હતા સૈયદસિર અલી ગુજરાત અદ્ભુત ન્યૂઝ રમેશ સત્યની સાથે